આવ્યા તો તારે આઠમા ગર્ભથી જ કામ છે ને ભાઈ, જા, તારી બેનને જે કઈ સંતાન થશે એ બધા હું તને આપી દઈશ. છતાંય ભરોસો ના આવ્યો એટલે બેયને કારાગૃહની અંદર પૂરી દીધા, મથુરાની જેલમાં પૂરી દીધા. ને સમય વીતવાને લાગ્યો અને વસુદેવ અને દેવકીની વાડીમાં એક પુષ્પ ખીલું અને પુષ્પ લઈ અને વસુદેવજી આવ્યા કંસની પાસે કે લે ભાઈ, અમારી આ વાડીમાં પ્રથમ પુષ્પ ખીલું અમે તને આપી દઈએ. કંસ કહે છે કે મારે તો આઠમા ગર્ભથી કામ છે, મારે આ પેલા ગર્ભથી કામ નથી, એને લઈ જાઓ તમે પાછા. આમ આમ કરતા એક એક બાળકો આવવાને લાગ્યા, પણ કંસનો જ્યાં સુધી પાપનો ઘડો ભરાય નહીં ને ત્યાં સુધી હરી આવે નહીં. પાપાચાર તો મથુરાની ઉપર એટલો હતો જ એનો કે એક વખત કંસનો એટલો પાપાચાર હતો કે એક વખત શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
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 કંસનો પાપાચાર વધવાને લાગ્યો. ગાયે, પૃથ્વીએ ગાયનું રૂપ લીધું, બ્રહ્માદિ દેવતાઓની પાસે ગઈ. બ્રહ્માદિ દેવતાઓને કહે છે કે આ ભૂમિ ઉપર હવે પાપ સહન થતું નથી. અને બ્રહ્માદિ દેવતાઓ આજે ગાયને પૃથ્વીરૂપી ગાય સાથે લઈ અને સમુદ્રના કિનારા ઉપર આવ્યા અને ભગવાનની પુરુષ સૂક્તથી સ્તુતિ કરી. હરિ ઓમ મહા સહસ્ર પુરુષ સૂક્તથી ભગવાનની સ્તુતિ કરી કે હે હરિ, કંસનો પાપાચાર બહુ વૈધો છે, માટે હે હરિ આપ પધારો. આકાશવાણી થઈ કે દેવતાઓ, સમય આવશે ત્યારે હું વસુદેવ અને દેવકીને ત્યાં આઠમા ગર્ભ તરીકે હું જન્મને ધારણ કરીશ.
આ બાજુ સમય વીતવા લાગ્યો, એક એક બાળકોને આવવાને લાગ્યા. આમ આમ કરતા 6 બાળકો આવ્યા. કંસ કોઈને મારતો નથી અને દેવતાઓને એમ થયું કે આ નહીં મારે તો ભગવાન નહીં આવે, એટલે નારદજીને મોકલા. નારદજી આવ્યા, કંસને કહે છે કે મજામાં કંસ? તો કે હા. કુશળમાં છો? તો કે હા કુશળમાં. તો કે શું ધૂળ કુશળમાં છો? પેલી આકાશવાણીની વાત સાંભળી? તો કે હા યાદ છે. દેવકીના આઠમા ગર્ભથી મારું મૃત્યુ છે, હજી તો 6 બાળકો આવ્યા. નારદજી કે ઉભો રે. એક પુષ્પ લીધું, એની 8 પાંખડી ગણાવી, 8 પાંખડી રાખી, એક એક પાંખડીથી ગણાવે, પેલી આઠમી ગણાવી દીધી અને આઠે આઠ પાંખડીને આઠમી ગણાવી દીધી. તો કેવો પેલો છે એ આઠમો થાય કે આઠમો છે એ પેલો થાય? અને કંસ રાજા ભ્રમિત થઈ ગયા કે હવે શું કરવું? નારદજીને કહે છે કે શું હું આને મારી નાખું તો? નારદજી કહે કે એ હું નથી કેતો, એ તારે જેમ કરવું એમ કર, કારણ કે જો હું કહું તો હું તારો બાપનો ભાગીદાર થાઉં. આ તો મેં તને સત્ય સમજાવ્યું, તારે જેમ કરવું હોય એમ કર. અને કંસ રાજા સમજી ગયા, ખુલ્લું ખડક લઈને ગયા તારા ગ્રહની અંદર ભાણેજ મામા મામા કરતા આવ્યા ને મામા થયા સામા. 6 6 પુત્રના આજે ધડથી મસ્તક અલગ કરી દીધા કંસ રાજાએ. દેવકી કલ્પાંત કરે છે, રુદન કરવાને લાગી. જેના 6 6 બાળકો વયા ગયા હોય એ માની કેવી દશા થાય. સમયકાળ વીતવાને લાગ્યો, કંસનો પાપાચાર વધવાને લાગ્યો. ધીરે ધીરે કરતા સાતમો ગર્ભ રહ્યો અને વસુદેવજીના એક પત્ની છે કે જેનું નામ છે રોહિણીજી. એ રોહિણીજીના ગર્ભની અંદર દેવકીજીના ગર્ભમાંથી એનું સંકર્ષણ કર્યું અને રોહિણીજી એ ગર્ભને લઈને નીકળી ગયા. અને સમય વીતવાને લાગ્યો, ભગવાન શ્રી હરિ માં દેવકીના ઉદરની અંદર પધાર્યા અને માં દેવકીનું તેજ વધવાને લાગ્યું. એક એક કરતા એક એક મહિનો વીતવાને લાગ્યો. ચૈત્ર મહિનો ગયો, વૈશાખ મહિનો ગયો.
જેઠ મહિનો ગયો અને અષાઢ મહિનો આવ્યો. અષાઢ મહિનો આવ્યો એટલે શું થયું? તો કે આકાશની અંદર કાળા ડિબાંગ વાદળાઓ થવા લાગ્યા અને વરસાદ મુસળધાર આ ભૂમંડળની ઉપર આવવાને લાગ્યો. સમુદ્ર ખળભળવાને લાગ્યો, નદીઓની અંદર નવા નીર આવવાને લાગ્યા. અષાઢ યુચારમ મેઘ બહારમ બની બહારમ જલધારમ દાદુર ટકારમ મયુર પુકારમ તળિયા તારમ વિસ્તારમ લાલહી સમારમ પ્યાસય પારમ નંદકુમારમ નિરક્યારી કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુળિયાવો ગિરધારી રે જીરે ગોકુળિયાવો ગિરધારી.
શબ્દ પુકારત જાત પીયુ પીયુ કોકિલ કંઠ ગિરા. ગળળ ગળળ નભ હોત કડાકા, ગળળ ગળળ નભ હોત કડાકા,
અષાઢ મહિનો પૂરો થયો, શ્રાવણ મહિનો આવ્યો અને શ્રાવણ મહિનાના અજવાળિયા એટલે કે શુક્લ પક્ષ પરિપૂર્ણ થયો અને મા દેવકીનું તપ ભક્તિ ચરણ સીમાએ પહોંચવાને લાગી. વસુદેવજીની ભક્તિ ચરણ સીમાએ પહોંચવાને લાગી અને સમય વીતવાને લાગ્યો. શ્રાવણ મહિનાના અંધારિયા કૃષ્ણ પક્ષ ચાલુ થયો. એકમ ગઈ, બીજ ગઈ, ત્રીજ ગઈ, ચોથ ગઈ, પાંચમ, છઠ, સાતમ, આઠમ, સવાર થઈ આઠમની અને સવારની સવાર થઈ, આખો દિવસ વીતવાને લાગ્યો. સાંજનો સમય થયો, ઠાકર મંદિરમાં ઝાલર વાગી, સાયમ આરતી થઈ ઠાકર મંદિરની અંદર. અને આ બાજુ કારાગૃહની અંદર વસુદેવ અને દેવકી ભગવાનને વિનવે. નભમંડળમાંથી સમગ્ર દેવતાઓ ભગવાનને વિનવે કે હે હરિ, હવે પધારો, આ કંસનો પાપનો ઘડો હવે ભરાઈ ગયો છે. હે હરિ, હવે પધારો, હે હરિ, હવે તમે પધારો. ગંધર્વો ગાન કરી રહ્યા છે, કિન્નરો ભગવાનનું સ્વાગત કરી રહ્યા છે. ઉર્વશી, રંભા આદિ અપ્સરાઓ આજે સ્વર્ગમાં ભગવાનને વધાવવા માટે નૃત્ય કરી રહી છે. અને સમય વીતતાની સાથે ધીરે ધીરે કરતા સમય વીતો અને બરાબર મધ્યરાત્રિનો સમય થયો. મધ્યરાત્રિનો સમય થવા લાગ્યો. મંદ મંદ સુગંધિત વાયુઓ આવવાને લાગ્યા અને સરવડે વરસાદ શરૂ થયો. વરસાદના સરવડા આવે છે અને વરસાદ ધીરે ધીરે કરતો શરૂ થયો. આ બાજુ ભગવાને સૌ પ્રથમ વસુદેવ અને દેવકીની પાસે ચતુર્ભુજ સ્વરૂપે ભગવાન પ્રગટ થયા. બોલીએ ચતુર્ભુજ નારાયણ ભગવાન. હજી ચતુર્ભુજ સ્વરૂપ જ આવ્યા છે, હજી ભગવાન નથી આવ્યા. ચતુર્ભુજ સ્વરૂપે ભગવાન પધાર્યા અને ભગવાને વસુદેવ અને દેવકીને સમજાવ્યા કે અહીંથી થોડેક દૂર ગોકુળમાં તમે મને મૂકી જજો, ત્યાં એક કન્યાનો જન્મ થયો છે, એ કન્યાને લઈને તમે પાછા આવતા રહેજો. અને ભગવાન ધીરે ધીરે કરતા ચતુર્ભુજ સ્વરૂપને અંતર ધ્યાન કર્યું. વસુદેવ અને દેવકીની પાસે ભગવાન નવજાત શિશુ તરીકે ભગવાનનું પ્રાગટ્ય થયું. બોલીએ બાલકૃષ્ણ ભગવાન. ભગવાન બાલકૃષ્ણ સ્વરૂપે પ્રગટ થયા. ટોપલાની અંદર વસ્ત્ર બિછાવ્યું, એમાં બાલકૃષ્ણ ભગવાનને પધરાવ્યા અને બ્રહ્મને માથે લીધા. બેડીઓના તાળા કાટ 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 કરતી બેડીઓ ફૂટવાને લાગી. વસુદેવજી કારાગૃહમાંથી બહાર નીકળ્યા. રસ્તામાં યમુનાજી આવ્યા. સરવડે વરસાદ આવતો હતો, વીજળીના ચમકારા થતા હતા કે ભગવાનને વસુદેવજીને રસ્તો બતાવતી હોય જાણે. અને ધીરે ધીરે કરતા આગળ વધે.
યમુનાજીમાં આવ્યા. શેષ નાગને થયું કે આજ હું ભગવાનના છત્ર સ્વરૂપે હું પણ લાભ લઈ લઉં, એટલે છત્ર સ્વરૂપે શેષનાગ આવ્યા. ધીરે ધીરે કરતા વસુદેવજી યમુનામાં પ્રવેશ કરે, યમુનાના જલ વધવાને લાગ્યા. ઠાકોરજીના શ્રી ચરણનો સ્પર્શ કર્યો યમુનાજીએ અને યમુનાજીના વારી ધીરે ધીરે કરતા નીચે ઉતરા, ગોકુળમાં આવ્યા. ગોકુળમાં આવી નંદ અને યશોદાને આંગણે માં યોગ માયા હતા. એ યોગ માયાને લઈ કૃષ્ણને ત્યાં યશોદાની ગોદમાં પધરાવ્યા. યોગ માયાને લઈ અને વસુદેવજી પાછા આવ્યા. મથુરામાં ખબર પડી કે દેવકીનો આઠમો ગર્ભ આવી ગયો છે અને એ જ સમયે ખબર પડી કંસ રાજા પગ પછાડતો પછાડતો આવ્યો અને ત્યારે શું કર્યું તો કે દેવકીના ખોરામાં રહેલી જે યોગ માયા હતી એના પગ પકડા, ચકર ચકર ફેરવી અને જ્યાં મારવા જાય ત્યાં યોગ માયા હાથમાંથી છટકી ગયા અને કહે છે, હે અબુધ કંસ, તારો કાળ તો જન્મી ચૂક્યો છે અને ગોકુળમાં સુરક્ષિત ઠેકાણે પહોંચી ગયો છે. કંસ અહીંયા પગ પછાડે છે. આપણે હાલો બધા ગોકુળમાં જાય કે ગોકુળમાં ભોર ભઈ છે અને સુનંદા આજે યશોદાના ઘરમાં કામ કરવા માટે આવ્યા છે. ભગવાનને થયું, ઠાકોરજીને થયું કે રાતનો આવી ગયો છું, કોઈ હજી મારો ભાવ પૂછતું નથી, એટલે ભગવાને રોવાની ક્રિયા ચાલુ કરી. અને રોવાની ક્રિયા જેવી ઠાકોરજીએ ચાલુ કરીને એટલે સુનંદાજી આવ્યા, જોયું કે ભાઈ બીના પડખામાં બાળક હતું, જોયું કે આ તો લાલો છે. તરત જ નંદ બાબાને જઈને કહે, નંદ બાબા વધાઈ હો, વધાઈ હો, વધાઈ હો, વધાઈ હો. નંદ બાબા આપકે યહાં લાલો ભયો હે, લાલો ભયો હે, લાલો ભયો હે. અને વાયુ વેગે ગોકુળમાં વાત ફેલાવા લાગી. સમગ્ર ગોપ બાળકો આવી અને આજે નંદના આંગણાની અંદર, ગોકુળની અંદર ભગવાન શ્રી હરિને વધાવી. નંદ ઘેરા આનંદ ભયો જય કનૈયા લાલ કી. કોઈ પણ ફૂલ કાનુડાની માથે નહીં ઉડાડતા, કાનુડાની માથે ફૂલ નહીં ઉડાડતા. કાનો જરાક મોટો છે, ઊભો થઈ જશે.
ઢોલ ને શરણાઈ વાગે જય કનૈયા લાલ કે.
ફૂલ ને શણગાર અમે જય.